આપણે આવી ગયા છીએ જડેશ્વર મહાદેવ મંદિરે. તો આજ છે હનુમાન જયંતિ અને ગામ ધોરડો બંધ છે, તો પહેલાં આપણે દર્શન કરીશું. જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ. અને ખાસ હનુમાન દાદાના દર્શન કરી અને પછી પ્રસાદી બાજુ જઈએ આપણે. ગામ ધુવાડો બંધ છે એટલે જુઓ તમે, બધાય ભાઈઓ બહેનો બધા પ્રસાદી લેવા આવી ગયા છે ઉગામેડીના. તો આ બાજુ બધા બહેનોનો વિભાગ છે પ્રસાદીનો. આ બાજુ બહેનો બધા પ્રસાદ લઈ રહ્યા છે, જોઈ શકો છો. તો આજ છે ઉગામેડીમાં જડેશ્વર મહાદેવ મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે ગામ ધુવાડો બંધ, પ્રસાદી પણ સરસ મજાની. આપણે એ બાજુ પણ આંટો મારશું. હા, તો આ બાજુ છે જે આપણે જડેશ્વર મહાદેવ મંદિરે સાધુ સંતો સેવા કરે છે, એ સાધુ છે, મહારાજ છે, બાપુ છે, આ છોકરાને કાંક આપે છે. તો સીતારામ બાપુ, સીતારામ, સીતારામ. તો આપણે જે આ બાપુ જડેશ્વર મહાદેવ મંદિરે સેવા પૂજા કરે છે એ બાપુ છે. અને આમ ચાલુ છે પ્રસાદી. આ છોકરા આવ્યા બધા પ્રસાદી લેવા. તો આપણે પહેલાં ભાઈઓ બાજુ જ આવી, જે બધા પ્રસાદી લઈ રહ્યા છે. તો બધું પહેલાં પ્રસાદીનું આપણે બધું ફૂલ ટ્રાફિક છે, કારણ કે ગામ દોડો બંધ. ઉગામેડીમાં લગભગ 10,000 વસ્તી છે, એટલે ઘણા લોકો હોય. જો તમને લાયન બતાવું. હા, લઈ લેવી. હાલો, આ બધાય પ્રસાદી લેવા આવી ગયા છે બધાય અમારા વાયપાના છોકરા. અને જો આ લાયનમાં બધા ઊભા છે. અમારે આપણે થોડાક કલાભાઈને પૂછશું, પ્રસાદી લેવા આવ્યા છે. કેમ કલાભાઈ, શાંતિ ને?
આવો, શાંતિ હો.
તો જડેશ્વર મહાદેવ મંદિરે તમે આવ્યા છો આ હનુમાન જયંતિ એ પ્રસાદી લેવા, તો કેવી મજા આવે છે તમને?
હા, બહુ મજા આવે, બહુ આનંદ આવે.
બહુ આનંદ આવે છે ને?
હા.
કારણ કે આખું ગામ ભેગું મળી અને જમતું હોય, પ્રસાદી લેતું હોય એટલે મજા આવે કે નહીં?
હા હો, બહુ મજા આવે.
તમે લાઈનમાં આવે ઊભા રહી જાઓ. તો આ જો આપણે હજી આગળ જઈએ. તો આ બાજુ જો ચાલુ છે પ્રસાદીનું, અહીંયા કાઉન્ટર છે અને આ બધા બેસી ગયા છે પ્રસાદી લેવા. આપણે પહેલાં પ્રસાદી લઈ લીધી, પછી કીધું ઉતારવી. તો અહીંયા પણ એક કાઉન્ટર છે, અહીંયા પણ બધા ઊભા છે, કારણ કે હવે અંધારાનો ટાઈમ થઈ ગયો છે. જો બધા એને છૂટા પડામાં ઠંડા પવનમાં પ્રસાદી લઈ રહ્યા છે. તો અમારે વલ્લભભાઈ બાજુ આપણે જઈશું.
હા, તો અમારા વલ્લભભાઈ પ્રસાદી લઈ રહ્યા છે. હું વલ્લભભાઈ તો પ્રસાદી લેવા આવી ગયા. હા, જો પ્રસાદીમાં તમને બતાવી દેવી. જો સરસ મજાની રોટલી, બટાકાનું શાક છે, ચણાનું દાળ છે, મસ્તીની બુંદી ગાંઠિયા, સરસ મજાનું. તો બધા બેસી ગયા છે. હું વલ્લભભાઈ, મજા આવી પ્રસાદી લેવાની? હા, ધુવંગભાઈ. તો જો આ બાજુ બધા બેઠા છે. હવે આપણે બીજા જેવી રસોડા વિભાગમાં સેવકો ઉતારવી, સેવકો કામ કરતા હોય એને. તો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, લાયન છે મંદિર સુધી. જો આમ છે, આ બાજુ ફૂલ ટ્રાફિક થઈ ગયું પ્રસાદીમાં. અહીંયા સેવા ભાવી જો સેવા કરી રહ્યા છે. થાળીઓ અહીંયા બધી હેઠી આવે એટલે આ બધા ધોવાવાળા હતા ને છે બધાય. જો આ બેનો ઘણી સેવા કરે છે. જો આ સેવાભાવી માણસો અહીંયા ઊભા છે. જો હા, તો જો બેનો પાછળ સરસ મજાની સેવા કરી રહ્યા છે. વાસણ ધોવાની એ પણ મોટી સેવા કહેવાય. જો આ છોકરા બધા આવવું હોય. જય શ્રી રામ. તો આવી ગયા આપણે હવે ગેટ બાજુ. તો ફૂલ ટ્રાફિક છે, જે કેટલાય લોકો આવે છે પ્રસાદી લેવા અને જાય છે હોતન. તો આપણે અહીંયા થોડાક પૈસા પૈસા લખાઈ દેવી તો ભેટ સ્વરૂપે. તો આપણે લખાઈ દેવી. પહેલાં લખાવી રહ્યા છે, આપણે લખાઈ નાખ્યા પૈસા. અને હવે જો આ રસોડું છે એ બાજુ જવી. તો આ છે સેવક વિભાગ માણસો. જો આ બધા સેવાભાવી માણસો. અમારા ટીણાભાઈ સાસના કાર્યક્રમમાં સાસ ભરી દે છે. જો આ બધા સેવાભાવી માણસો. આ છે રસોડા વિભાગ. હા, કેમ છે, મજામાં? જો આમાં છે બુંદી લારી ભરી છે. તો આમ શાક છે, જો ભાત છે. તો આવી રીતે ફૂલ જોશમાં કામ ચાલી રહ્યું છે રસોડાનું. જો આ મેકી દેશે બહાર બધી વસ્તુ અને કાઉન્ટરે પહોંચી જાય છે. તો પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે રસોડામાં. આવી ગયા આપણે હવે ગેટ બહાર. જો અહીંયા ઘણા લોકો ઊભા છે અને આ બાજુથી બધા પ્રસાદી લઈને આવી રહ્યા છે. બધા પ્રસાદી લઈને આવી રહ્યા છે ગામના લોકો. આ છે ગેટ. તો અમુક આવે છે, અમુક જાય છે, એવું બધું છે. તો બધા ગાડીઓ લઈને આવ્યા છે પ્રસાદી લેવા. જો બધા ઊભા છે. આ છે અમારે જડેશ્વરની જગ્યાનો રસ્તો. પણ હું બોલો. હા, લઈ લીધા. હાલો, આવી ગયા.
તો આ છે મેન ગેટ જડેશ્વર મહાદેવનો. હનુમાન જયંતિ નિમિત્તે છે ગામ ધુંસાડો બંધની પ્રસાદી. તો આખા ઉગામેડીના લોકો આવ્યા છે પ્રસાદી લેવા અને હવે આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે જાવી ઘરે. આ છે દીક્ષિત, આ દીક્ષિતનો ભાઈબંધ. બધા પ્રસાદી લેવા આવ્યા હતા. હાલો, બોલો.
લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
મજા આવી પ્રસાદી લેવાની? હા, સરસ. હાલો, જય હનુમાન દાદા.
જય.